ઓહો, એટલે ભાઈ આ રાસાયણિક ખાતર કાં નાખ, આનાથી તારી જમીનનું પોષણ નહીં શોષણ થાય છે. જો તારી જમીનને પોષણ જ આપવું હોય તો એના માટે એક સ્પેશિયલ ખાતર છે, ઊભો રહે. જો આર્યમાન ગીર ગૌશાળાનું ગોલ્ડન દાણાદાર ખાતર છે, આ પ્યોર ઓર્ગેનિક ખાતર છે અને ગાયના છાણ, જીવામૃત, પછી વીસ થી વધુ પ્રકારના બેક્ટેરિયામાંથી બનાવવામાં આવે છે. અને આનાથી એને તારી જમીનમાં પૂરેપૂરું કાર્બન મળશે અને તારા જમીનમાં જે પોષક તત્વો ઘટે છે ને એ બધા આમાંથી મળી રહે. અને આ ખાતર નાખવાથી ને તારી જમીન એકદમ પોચી રહે અને ફળદ્રુપતા વધશે. અને આનાથી એને તારી જમીનમાં અળસિયાનું ઉત્પાદન વધુ થાય. અને આને હે ને તું આ ખાતરને હે ને બધા પાકમાં તું ઉપયોગ કરી શકશો. આનાથી તારી જમીનમાં હે ને ફૂગ નહીં આવવા દે, હુકારો નહીં આવવા દે અને જે તારો પાક પીળો પડતો હોય ને પીળો નહીં પડવા દે. અને આનાથી ને તારા પાકની રોગ પ્રતિકારક ક્ષમતામાં પણ વધારો થશે. અને જો ખેડૂત મિત્રો તમારી જમીન રાસાયણિક ખાતરથી બંજર થઈ ગઈ હોય કે કોઈ ક્ષારવાળી જમીન છે તો એના માટે તો આ ઉત્તમ ખાતર છે જમીન સુધારવા માટે. અને આને હે ને તું પાયાના ખાતર તરીકે પણ વાપરી શકશો, કાં તો પછી માંડવીને જે નિંદામણ કર્યું હોય ને નિંદામણ પછી વાપરી એક અને કપાસમાં પારા ચડાવતી વખતે પણ આનો ઉપયોગ કરી શકશો. અને ખેડૂત મિત્રો આ ખાતર તમને હે ને સૌરાષ્ટ્રને ગમે એ ખૂણાએ મળી જશે. અને જો તમારે ઘરે બેઠા ખરીદી કરવી હોય તો તમે ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો અને ત્યાંથી ખરીદી કરી શકો છો.